બાકી રહી ગયા હતા જોવાના કે છોકરાને આપણે છે ને નાનાથી મોટા કરી અને આપણને એમ કે વહી જા જા. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર, જય સિયારામ. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અટાણે ઘરેલમાં બપોર પછીના 4:30 વાગી ગયા છે અને આજે બપોર પછી બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે સવારમાં તો કંઈ ટાઈમ મળે નહીં, કામ એટલું હોય ને. કાલે લગ્નમાં ગયા હતા એટલે કાંઈ સરખું કામ થયું નહોતું ને પછી સાફ સફાઈ ને એવું બધું કર્યું, એટલે કાંઈ સવારમાં તો કામમાંથી જ નવરી થઈ નહોતી ને બપોરે જમીને ઘડીક વાર થોડીક વાર આરામ કરી લીધો હતો, કારણ કે આખી રાત છે ને સૂતા નહોતા. રુદુને આખા શરીરમાં ખંજવાળ આવે ને છાછરની હિસાબે, એટલે એ હુઈ નહીં કે હુવા દે નહીં, એટલે બપોર જમીને છે ને થોડીક વાર હુઈ ગયા હતા. અને અત્યારે જો પાછું બપોર પછી ચા પાણી પીને જે થોડું ઘણું ઘરનું કામ હોય એ બધું કામ કરી અને નવરી થઈ ગઈ, એટલે મેં કીધું હાલો હવે છે ને બ્લોગ ચાલુ કરી દઉં. અને બાકી તો છે ને માખ્યું છે ને આમ લોહી પી ગયું છે, નકરું ફીનાઈ નાખીને સવારે એકવાર પોતા માર્યા પછી પાછી એટલી બધી માખીયું થતી હતી ને યાર નીચે લાદીમાં, તો મેં નકરું ફીનાઈ નાખીને પોતું માર્યું તો જો માખીયું જાતી જ નથી ને આ ઝાડવું છે ને એમાં નકરી માખીયું બેસે છે. જો આમાં શું ખાવાનું હોય છે એને જો આમાંય બેસે છે. અને મને એમ છે આ ગોરાની ડિઝાઇન છે ને બગાડી નાખશે, વ્હાઈટ છે ને જો આમાંય બેસીને આમ જો લીંડા મૂકી દીધા છે ગંધાર્યું એ થાય તો સારું, હું થવા દઈને તો મને છે ને આ ઝાડવું બહુ જ ગમે ને, એટલે મેં છે ને રેખાબેન હારે મગાવ્યું હતું. બાકી તો હજી કામમાં તો છે ને કપડાં હંકેલવાના તો બાકી જ છે, જોવા એટલા હંકેલવાના છે. તો હવે 4:30 થયા છે ને રસોઈ બનાવવાનું 6 વાગ્યા, 6 6:30 વાગ્યા પછી હોય, એટલે કાંઈ ઉપાધિ છે નહીં, એટલે મેં કીધું પહેલાં છે ને બ્લોગ ચાલુ કરી દઉં. અને બાકી તો છે ને હવે ગલુડિયા છે ને છેટાઈ ફળિયામાં આવી જાય છે, આવે એનો કાંઈ વાંધો નથી, પણ એમાં છે ને ચાચર ચોઈટાવે ને બધાય પછી ઉડી ઉડીને ઘરમાં ને સાંજે સૂતા હોય ને તો પથારીમાં ને બધાય નકરા સાસટ થઈ પડ્યા છે. હવે એનું કરવું હું? અને ઋતુ તો બિસાડો આમ ખંજવારી ખંજવારીને હાથ આખા શરીરમાં આમ ખંજવાળા જ રાખે, એવું બધું થાય છે. અને છે ને ગંદકીવાળો બહુ કરે છે. પછી ગલુડિયા નાના છે ને એટલે જે આપણે આગળ એને કંઈ બહાર કાઢી ન શકી, નકર છે ને બીજા કૂતરા છે ને એને મારી નાખે. અને એવડા એવડા છે ને તોય ભહે કેવા આપણને એમ એવડા એવડા છે ને તોય, એટલે મને તો પકડવા બહુ ગમે, પણ મને બીક લાગે એમ પકડવા જાઉં ને બટકું બટકું ભરે તો, એટલે હું છે ને પકડતી નથી, બાકી મને બહુ ગમે. તો હાલો એવું બધું છે, બાકી તો જોયું જાય હું થાય આગળ વિડીયોમાં, તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા બેઠી તું ત્યાં રમીને, અહીંયા તને કંઈ વાંધો છે? અટાણે જો રુદુને છે ને નવરાવીને ફ્રેશ કરી દીધો છે. હવે તો ઉનાળા જેવું થઈ ગયું એટલે કાંઈ આપણે ઉપાધિ નથી, ગમે તે નવરાવી. હા રુદુ, આ જો રુદુ નાઈ નાઈ નવો નવો થઈ ગયો, આમ કે તો ખરી હું નવો નવો થઈ ગયો કે? હા, જય માતાજી, જય રામાપીર કે. હા, મન મોજીલું છે ગાડું કા, જો નવો નવો થઈ ગયો રુદુ.
એનું તો આપણે સીધ જવાનું છે. મેળામાં જવું હે? તાર પપ્પાને કેમ કે તું?
મને મેળામાં જવું.
કેમ કે?
મને મેળામાં જવું.
હા, એમ ચાકલો થઈ થઈને કહેજે એટલે તાર પપ્પા તને લઈ જાહે હો. કેમ કે?
મને મેળામાં જવું.
હું લેવું તારે મેળામાંથી?
મેળામાંથી ચાપલ લેવું.
જામફળ લેવું? હા, બીજું શું લેવું?
બીજું ચાપલ લેવું.
બસ જામફળ જ લેવું?
હાલો, બે ચાપલ લેવું.
હે?
કેટલા બધા ચાપલ લેવા.
કેટલા બધા લેવા?
હા.
હા, મારા દીકરાને લઈ દેવો. હા, તો બાકી તો જો છે ને, હવે શિવરાત્રીનો મેળો આવે છે ને, તો અમારે તો જવાનું છે. અમે નક્કી કર્યું છે, હવે કેદી જઈને કંઈ નક્કી નથી હજી. પ્રમદી શનિવારે ધજા બંધાય છે, એટલે આપણે છે ને બહુ ટ્રાફિક ન હોય ને ત્યાં જ જઈ આવવાનું છે. એ પણ દિવસના, રાતે નહીં. કારણ કે પોર છે ને હું રુદુને લઈને મેળામાં ગઈ હતી ને, એટલે મને એમ થઈ ગયું કે આજ પછી છે ને કોઈ મેળામાં જ નહીં જવું. કારણ કે એણે છે ને રમકડા, જેટલા રમકડા જોઈએ ને એ બધા એમ કે મારે લેવા લેવા ને કેટલા તો એને લઈ દીધા હતા. એમાં નહીં નહોતા લઈ દીધા, પણ બધું એને લેવું જ હતું. ને એમાં એક વસ્તુમાં એ રિહાણો ને રોયો, એટલો રોયો, એટલો રોયો કે હું આખું તારવી ગયો હતો. માંડ માંડ એને સાનો રાખ્યો ને એવું બધું કર્યું હતું. એટલે આખરે મેં પપ્પાને કીધું કે તમે ભેગા આવજો, એટલે આપણે છે ને ટુ વ્હીલ લઈને જાય અને જો બહુ ટ્રાફિક ન હોય તો ગાડી ઠેઠ સુધી જવા દે. બાકી તો છે ને પોર હાવ હાલી હાલીને અને તેડી તેડીને હાવ થાકી ગયા હતા અને કોઈ પાસે જાતોય નહોતો તો અહીંયા પોર તો. હવે તો વાંધો નથી, હવે તો બધે પાસે જાય. તો એવું બધું છે ને, હવે જોયું જાય ક્યારે હવે આપણે મેળામાં જાય, હું છે હું નહીં. જઈ દાદા છે તારા? હા, જો રુદુના જામફળ વાળા દાદા આવ્યા કા? રુદુને જામફળ આપે ને એટલે રુદુ એમ કે જામફળ વાળા દાદા આવ્યા કા? રુદુ કોણ છે રુદુ? જામફળ વાળા દાદા ન કહેવાય, જામફળ વાળા દાદા થોડુંક કહેવાય, દાદા કહેવાય, દાદા. રુદુના ભાઈ બંધ છે કા? પાકા ભાઈ બંધ. જો જામફળ લઈ લીધું ને એટલે કે ઘેરે વયા જાઓ. એમ ન કરાય રુદુ, એમ ન કરાય. જામફળ લઈ લીધું એટલે હવે કાઢી મૂકે છે જો. હે, ફોટો નથી પાડતી. ક્યાં બતાય તો જામફળ કાચું છે, જામફળ હજી જો હાવ કાચું છે જો. તો અટાણે ગલુડિયાને ખાવાનું દેવાનો ટાઈમ થઈ ગયો છે, ખાવાનું દઈ દઉં. પીલુડી તો ક્યાંક ગઈ લાગે. બાકી ગલુડિયા જો બેઠા છે બધાય. કેવા જેવું. અહીંયા હાલો હાલો.
આલ્યો, જો જો જો, એવડા એવડા છે પણ હાવા. એ હો માં તો લે, ખાઈ લ્યો. હાલો, ચાય દઈ દીધું છે. હાલો, હું છે ને વહી જાઉં એટલે એ આવીને ખાઈ લે. હવે હવે છે ને ખાતા શીખી ગયા છે એટલે ખાઈ છે કે શું કરે કઈ ખબર નહીં, નકર એની માં ખાઈ જાય બીજું હું. ત્યાં શું કરવા બેઠો? શું કરવા બેઠો ત્યાં?
મમ્મી પડી જાય.
રહેવા દેજો, ઝાડવાને અડતો નહીં રુદુ તું, મને એક તારી બીક છે, રુદુની બીક છે એક. હવે રહેવા દે કે નો રહેવા દે, શું થાય હવે? ચલો, તો અટાણે છે ને સાંજના 7 વાગી ગયા છે. જો રસોઈ બનાવું છું. જો આ બાજુ મેં છે ને આમાં રીંગણાનું શાક વઘારી નાખ્યું છે ને હવે રોટલી રોટલા બનાવવાના છે. અને રુદુ જો અહીંયા ફોનની વાટ જોઈને બેઠો છે. કા રુદુ? મમ્મી ફોન આપે, એને ફોન જોવો છે. અને જો ભાઈ ચોકલેટ લઈ આવ્યા છે રુદુભાઈ, ચોકલેટ ખાય છે બેઠા બેઠા કા? પછી શાક રોટલા નહીં ખાય. અને અહીંયા છે જો પપ્પાએ દીવાબત્તી કરી લીધા છે, કાનોડાને જો દીવો અને અગરબત્તી થઈ ગયા. હવે હું રસોઈ બનાવીને રુદુ ફોન જોવે. કેમ રુદુભાઈ, ફોન જોઈ ને તું?
આમાંય સારું નથી થતું.
રીંગણા ટમેટાનું શાક વઘાર્યું હતું ને શાક એકદમ મસ્ત ચડી ગયું છે. જુઓ, આમાં મેં છે ને પપ્પાનું શાક કાઢીને ખાંડ બે દાણા નાખી છે, કારણ કે ટમેટા અને નાખ્યા છે ને એટલે ખાટું ન લાગે ને. અમે રીંગણાના શાકમાં બે દાણા ખાંડ નાખવી પડે, નકર અટાણે છે ને હવે રીંગણા તડકા પડવા માંડે એટલે રીંગણા કંઈ હારા આવતા ન હોય, બી વારના કડસા ને એવા હોય. એટલે જો મેં ખાંડે બે દાણા નાખી દીધી. અને પપ્પાને જ બિચારાને વગર કીધે એવું ખાવું પડે, કારણ કે એને ડાયાબિટીસ છે એટલે એને ખાંડ વાળું કાંઈ હાલે નહીં જરાય, એટલે જરાય ખાંડવાળું નહીં. ચાય પી ને એ સવારમાં નાસ્તામાં ચા ખાય ને એ હાવ એટલે હાવ નગરી ભૂકીનો હોય, દૂધમાં ભૂકી નાખી દે, ખાંડ નહીં નાખવાની, એવો ચા હોય. અને બાકી તો જો એક બાજરાનો રોટલો પાકી જાય ને એટલે રસોઈ બધી બની ગઈ. ને પેડાનું ડબલું જોવો હાવ ખાલી થઈ ગયું, પેડા બધાય ખૂટી ગયા છે. હવે એક પેડો રહ્યો છે, એ રુદુ હાટું રાખ્યો છે, કારણ કે રુદુ નહીં ભાવે એટલે એક એના પપ્પા કે ભલે રહ્યો, બે રાખ્યા હતા, એક તું ખાઈ લેજે ને એક રુદુ હાટું. તો હું તો ખાઈ ગઈ, રુદુનો એમનું પડ્યો છે ને રુદુ જો ઓટાણે બધું એની રમત મેલી પડતી ને હવે આવું કરે છે. જો ત્યાં ઓલી બાજુ ખુરશી રાખી, જો ઓલી બાજુ ખુરશી રાખી છે અને અહીંયા પાછો ચડે બારી ખોલીને. હવે આવું શીખી ગયો છે નવું. બંધ કરીમાં પડ્યો હોય તો અહીંયા જો આવું કરે રુદુ તો. બાકી માખીઓની વાત કરું ને તો જો આ ચાર્જિંગ છે ને, ચાર્જિંગ આમ જો વાયરમાં જો માખીઓએ કેવું કરી દીધું છે. અને અટાણે હાઈન પડે ને બધી માખી હવે આમાં બેસી જાય. જો બેઠી છે અને અટાણે જો આમાં જો બધાયમાં આમાંય બેસી ગઈ છે. એટલે આપણા તોરણની તો છે ને દશા ખરાબ કરી નાખવાની છે માખી. હજી તો હમણાં ટીંગાડા જ છે, નવા રાખ્યા જ છે મેં. તા જો આ બધી ડાયમંડ છે ને જે એમાં બધામાં બેસી ગઈ છે. આખો દિવસ રસોડામાં હોય, રસોડામાં ને ઘરમાં અટાણે હાઈન પડે ને એટલે બધી એવી જગ્યા ગોતી લે. અને રસોડામાં જો માખીઓ એટલું ખરાબ કરી નાખ્યું છે ને, જો આ બધું હવે આ જાતુંય નથી જો આ. અને ઉપરની છતય એવી કરી નાખી છે માખીઓ. જો જો આ દેખાય ને કાળા કાળા ટપકા, એ બધું માખીઓ એવું કર્યું છે. એટલે માખીઓનો ઉપાડો તો છે ને એમ કહેવાય ને તો હવે બહુ છે. કેટલું તો ફિનાઈ નાખીને પોતા કરું, બધુંય કરી લીધું, પણ માખીઓ જાતી જ નથી. બહુ ઉપાડો વધી ગયો છે માખીઓનો. હવે શું કરવું નહીં તો કંઈ સમજાતું નથી. નકર ચોમાસામાં કે એમ કંઈ આપણે હોય ને કે ચોમાસામાં ને એવું હોય તો માખીયું હોય, પણ અટાણે તો ચોમાસું વયું ગયું, શિયાળો વયો ગયો, તો માખીયું નથી જાતી. તો એવું બધું છે. અને બાકી તો છે ને જો ડબલા ને ડબલામાં એવું કરી નાખ્યું. જો બધાય ડબલા ખરાબ કરી દીધા જો. એટલે હવે તો ધૂંજારા થાય ને પછી બધું સાફ થઈ જાય. બાકી તો કાયમ થાય એટલું તો સાફ કરતી હોય ને. આ એ જોવો, બ્લેન્ડરમાં જોવો તો એટલો બધી ઉપાડો છે માખીઓનો અમારે, લોહી પી જાય હાવ. ને પાછું વધારે તો આમ કે રુદુ છે ને ખાતો હોય ને ગમે એ કંઈક આઈસ્ક્રીમ કે પેપ્સી કે ચોકલેટ ને બધું જ્યાં ત્યાં નાખતો હોય એટલે મીઠી વસ્તુ હોય ને એટલે માખી તરત આવી જાય. એટલે કંઈક તો જાતી નથી. એટલે નાના છોકરા હોય ને એટલે વધારે હોય. તારા બહુ વધી ગયા છે પેતરા હવે. જો રુદુ હાટું છે ને રોટલી ને આથણું લઈ આવી. પેલા મેં છે ને રીંગણાનું શાક લીધું તો કે મારે શાક નથી ખાવું, મારે આથણું ખાવું છે. હવે આથણું લીધું તો કે મારે આથણું નથી ખાવું, મને કે વઈ જા જા અહીંથી, એમ મને કહે છે. જો હવે તમને આ હાટું જ મોટા કર્યા છે હે. જો હામું અટાણથી કેવા હામું બોલે, એમ કહે કે નથી ખાવું, જા વઈ જાય અહીંથી, મને એમ કહે છે. જો પાછો રસોડામાં ગયો છે. આજ દી બાકી રહી ગયા હતા જોવાના કે છોકરાને આપણે છે ને નાનેથી મોટા કરી અને આપણને એમ કે વઈ જા જા, કેવું થાય. આટાણની પરજા આવી છે એવું છે. જો વરાણ છે ને રિહાણો છે. મને તો વિચાર આવે કે આ દી જોવા હાટું તમને અમે મોટા કર્યા હતા હે ભાઈ. જો છે ને અટાણે લીંબુનું ફાડું, મેં પાસે લીંબુ ખાતો તો મેં લીંબુનું ફાડું લઈ લીધું ને એટલે રિહાઈ ગયો છે. કાંઈ વાંધો નહીં, હવે છે ને એને પટાવીને પછી ખવડાવવું જોઈએ.
જીના મફી તેજો મને તો ધીમે ધીમે આજા તો વાતો ને હો, તો વાતો ને.
હા, પછી?
પછી દૂધ છે.
હા, જો લીંબુ આવી ગયું તો કેવો હરખાઈ ગયો ને પટપટ બધું બોલવા માંડ્યો. લુખું લીંબુ ખાઈ જોઈએ ને એવું ભાવે ને. એક વારથી છે ને એને ખંજવાળ આવે છે. જો વાથણામાં નાખે છે. અને લીંબુ ખાય તો વધારે ખંજવાળ આવે બટા. બહુ જીદીલો થઈ ગયો છે રુદુ કા, બહુ જીદ કરે. જો મોઢું કેવું કરે લીંબુ ખાઈને. ક્યાં બતાવતા અહીંયા કહેતો જ જ જ જ. <laughs> રુદુના નખરા આવા છે ભાઈ. અને મને તો છે ને એવું લાગે છે કે રુદુ મોટો થાય ને પછી મને કાઢી મૂકવાનો છે. કા રુદુ, મને કાઢી મૂકી કે મને હાચવી?
તારી બુદ્ધિ.
જો હું હું હું
તારી બુદ્ધિ.
કાઢી મૂકી મને. હે તો કાંઈ નહીં, હાલો હું અટાણથી વહી જાઉં, બીજું હું જુનાગઢ વહી જાઉં ને.
હા.
તો તું પછી તાર પપ્પા ભેગો રહી ને? હે, તો કોના ભેગો હુઈ પછી તો?
પપ્પા.
અહીંયા જો, કોના ભેગો હુઈ?
પપ્પા આપી દો.
તઈ તાર પપ્પા તને ભેગો હુરાય છે ને આખી રાત તું હુવાય ન દે, પાટા માર ને ઘડી થઈને ઉઠા રાખ ને પછી શું કરે?
પીપી પીપી
અટાણની પ્રજા છે ને એવી હોય ને કે એની વાત જવા દો. જો આપણે નાના હોય તો એને કેમ હાંસવા હોય ને કેમ મોટા કર્યા હોય ને પછી આપણને અટાણથી એમ કહે કે હું તને કાઢી મૂકી, તું વહી જા. તો આવા દી જોવાના બાકી રહી ગયા હતા. જો ફેમિલી આવું બધું છે. કાંઈ વાંધો નહીં, હાલો હવે છે ને રુદુને પટાવીને ખવડાવી દઉં અને પછી છે ને વિડીયો પછી બહુ મોટો થઈ જાય, લાંબો થઈ જાય, તો વિડીયોને એન્ડ કરી દઉં. અને તમે બધા છે ને સપોર્ટ નથી કરતા, તમે સપોર્ટ કરો એટલે અમને વિડીયો બનાવવાની મજા આવે. અને છે ને કારણ કે અમે કેટલા ટાઈમથી આ વિડીયો બનાવીએ, એમ થાય કે અમને અમારો વિડીયો આજ વાયરલ થાય, કાલ વાયરલ થાય, પણ વાયરલ થતો નથી. તો તમે બધા સપોર્ટ કરો એટલે વાયરલ થાય વિડીયો. અને રોજ અમારા વિડીયો જોવો. તો મળશું કાલે નવા વિડીયો સાથે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ગુડ નાઇટ, જય માતાજી. બોલ જય માતાજી કે, જય માતાજી કે.
મારો પપ્પા
નથી આવ્યા તાર પપ્પા. જય માતાજી કહી દે હાલ. જય માતાજી કહી દે હાલ.
જય માતાજી.
હા, તો હાલો આવજો.